નીતિ ન્યાય ધર્મે હાલજો ભાઈ. શું કહો ભાઈ? કદાચ તમારી ઓળખાણમાં ફેર પડી જાય છે ઝાલા, કદાચ તમારું દેવ પરીક્ષા, અને હું એ રાજપૂત છું ભાઈ, ક્યાંક કોકની આબરૂ જતી હોય ને શક્તિ છે તો મારે વેણાય બદલી નાખવું પડે ઝાલા. આબરૂ જતી હોય તમારી, કદાચ આબરૂ જતી હોય ને શક્તિ છે, અને મારા મહાદેવના ઘરે કદાચ સભા ભરીને બેઠો હોય ને ભાઈ, અને માથેથી જો કદાચ ફાળીઓ છોડીને ઢાંકવા ના આવું તો ભાઈબંધી. હું કહું છું ભાઈ, દોષ સામે કોઈ જોયું નહીં, આ તરી ગાડીઓ લઈને ફરું છું. કોઈ ડોક્ટરે એવું કીધું હોય ને ભાઈ પદવા કે આવડા ચાર દાડા બાળકના જીવે ભાઈ, બીટ મારીને કીધું તું ભાઈ કે કદાચ આના શરીરમાં નાડ્યું છે ને એટલી ટોટીઓ ભરવેલી હતી ભાઈ. કેટલી? પહેલા મારું નામ દઈને કાઢ નાખ ને, જો કદાચ મરવા દો મારું ભાલ પરગડે વાળું ને સારું હોય તો હવ બચાવી દે ભાઈ, અને જો હળગતું ના ચાલુ તો રાજપૂતે છે નો ભાઈ. પણ એ ભાવ હતો ભાઈ, તમારી મારી હેડ હતી ભાઈ. નબળાનો સંગ કરતો નહીં ભાઈ, અને મરદોના ધૂણવા જતો નહીં ભાઈ. ઝાલા બોલ્યા પછી બીજું બોલતો નહીં ભાઈ, અને મઠ બંધ કર્યું કોઈ દૂધતો નહીં, ઝાલા બોલતો નહીં ભાઈ. પણ આ વિક્રમસિંહ નું એ લોહી છે ભાઈ, નવે વરે આમાં ઊંધાઈને આવી. દાણા તો જગતના બતાવા, ઘરનું નથી બોલતા એટલો ભાઈ. બાકી કદાચ પચાસ ફૂટ બે જાય કલમ તૂટે, આ ધર્મનો ધૂણો છોકરો કહો ભાઈ. આ એટવી અડાળિયું પીન બની ગયેલા ભુવા નહીં ભાઈ. ચાલા પાંચ હજાર ની વચ્ચે નિશાન પાડી દીધા ભાઈ. અને દુનિયા ફરું છે, હથિયાર લઈને ન ફરતો ભાઈ. અને કદાચ ઘરે જઈને વાંકો બોલે દોસ્ત, એક મહિના લગી પડખું ફરવા દો, આ ધર્મનો ધૂણો છોકરો. વધુ તો શક્તિથી બોલતો નહીં ભાઈ. ચાલા આ બેનો ભેગું કરો ને અંગારો નહીં ને ભાઈ, અને દસ હજાર ગણો લઈને ફરું છું હો ભાઈ. ચા હું તાળું મારું છું ભાઈ, ચમ કોઈ સોરના દીકરા ના આવતા ભાઈ. ચા વાપરો છું ભાઈ, અને ચા ગામ વચ્ચે બેઠો છું ભાઈ, કોઈ પૂછવા વાળું નહીં ભાઈ.
કાલ લગીન તો ઝાલા ચાનું પવાલું જ હતું ભાઈ. કદાચ મારી હવે કદાચ આરતી કરેલી ભભૂતની મૂઠ ભરન ભાઈ, જો આ આંગળી ઉખાડવા દો તો રાજપૂતાણીનું ધાવણ લાગી જાય. શું કહું છું ભાઈ? ખૂબ મજા બોલું છું શક્તિજી, પણ સિત્તેર વરા વાહે જતો રહું ભાઈ. એક ડોસી હોતી લાવું, મેલડીનો હંગાત ના કરું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં. શું કહું છું ભાઈ? મારા ભણતરમાં ભૂલ નહીં હોય અને તમારે મારે કોઈ વાત નથી થઈ ભાઈ. ન કરે એમ થાય કે ભાળેલું બોલતો છું, ઘડેલું વાત કરતો છું, મારે ધૂણવાનું નથી. પણ આ રાવળ દેવની કગર છે ભાઈ. આ વસ્તી કદાચ હામી હામી ટગર ટગર રાહ જોતી છે. શું કહું ભાઈ? અને ચાર દી શક્તિજી કદાચ તમારું મારા અહીંયા દોડેલું હશે ભાઈ. આ એ ધર્મ લઉં છું. શું કહું ભાઈ? કે જેથી જગત તમને ગાંડું કહેતું હતું ને ભાઈ, કરેલું ગણાવતો નહીં ભાઈ. દુનિયા તો કદાચ નાળિયેર બધું લઈને વૈણા. હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં. કીધું તું અલ્યા ભાઈ, તારા ઘરનું કરેલું છે ભાઈ. અને જો પચીસ દાડે આવી કદાચ આવો નડતર હું રૂબરૂ ના વાળી દઉં, ગંગાબાનો દીકરો મટી જાય. કરી આલ્યું તું નતું કર્યું ભાઈ? તો પછી મારી પાસે નાળિયેરને બધું હાલવાની સિસ્ટમ નથી ભાઈ, કારણ કે મારી પુણે માયદો ના કરી એ બોલો છો. શું કહું ભાઈ? પણ જેનો જેવો ભાવ.